તો કેમ છો મિત્રો, ફરીવાર આવી ગયા છીએ આજ ન્યૂ વિડીયો લઈને. આજનો વિડીયો આપણે કંઈક અલગ જ છે, આમ આપણે ઉત્તરાયણ ઉપર જ છે મિત્રો. તમે આ નવસો મીટર દોરી જુઓ, તમે પવરાવો તો એ એકારે આમ મિત્રો બધી ઢીલાઈ ગયો નહીં. અને અમે આજ છે ને ચેક કરવાની છે કેટલી દોરી આવે છે ને કેટલી પતંગ આગી જાય. આ કોકડો છે કંઈક નવસો મીટરનો, આ જુઓ નવસો મીટર લખેલું છે અને આ કોકડો છે મિત્રો. હવે આપણે જોવાનું છે કેટલો આગો જાય, આપણે જોવું. હવે પતંગ આની હારે બાંધશું ને જોવું આપણે કેટલો આગો જાય. તમે જોયું તો નહીં હોય એકારે, કેમ કે તમે એટલી બધી ઢીલાઈ તો ન ગયો. આપણે આજ જોવાના છીએ, કેમ કે આજ આપણે બધું ખાલી કરવાના છીએ.
તો મિત્રો આપણે આજ તો નવસો મીટર ખાલી કરવાનું છે. વિડીયોમાં બહુ મજા આવશે એટલે આગળ સુધી જોતા રહેજો અને આવા નવા વિડીયો જોવા માટે વિડીયો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો ફાઇનલી આપણે પતંગ બાંધી દીધી છે અને હવે જોવું કેટલો વિડીયો, આ વિડીયો શું હશે ને <laughs> આપણે કેટલી દૂર આગી જાય જોવું. આ પતંગ ખાલી જ કરવાનો છે આખો કોકડો આપણે, તો જોઈ કેટલો જાય છે પતંગ.
સાગરભાઈ પતંગ સકાવે એટલી વારમાં વિડીયોને લાઈક કરજો. વાહ ઓછો છે એટલે પતંગ સકવામાં વાર લાગે છે.
તો મિત્રો હવે એટલી ખાલી થઈ ને પતંગ એટલે પડી ગઈ છે, પતંગ એટલે પડી ગઈ છે મિત્રો.
હું તો અડધો કોકડો નેકાલી ગયો.
હજી અડધો કોકડો ખાલી નથી થયો, આપણે ઢીલાઈ જઈએ છીએ કેમ કે પવન થોડોક ઓછો પડે ને એટલે. હવે વચ્ચે કંઈક ઓલું ન આવે તો સારું, નકર કેમ કે તૂટીને વહી જાય.
તૂટીને વહી જાય તો આપણે ઠેઠ દોડીને લઈ આવીશું, વાડી માલી દોડીને લઈ આવીશું.
પવન પકડતી નથી, ઢીલાઈ બરોબર જાતી નથી, આમ ધીમું ધીમું હાવ હાલે છે.
ગમે થઈ જાય તો આપણે બધું પૂરું કરવાનું છે.
તો મિત્રો ફાઇનલી આપણે પતંગ એટલી પડી છે ને હજી અડધો કોકડોય નથી થયો. હજી આપણે ઢીલાઈ દેવાની છે, કેમ કે આખો ખાલી કરવાનો છે. આપણે જોઈએ હવે કેટલી પતંગ પોગે છે.
તો મિત્રો હજી આપણે ઢીલાઈ દઈએ છીએ તો હજી અડધો ખાલી નથી થયો, તો એ પતંગ તો એડી બતાવવા મળી છે. હવે વિડીયોમાં તમને કેવી બતાવી જોઈજો તમે. વિડીયોમાં કંઈક નાની અમથી જ બતાવી છે, અમને પણ એડી જ બતાવી છે. હજી આપણે અડધું તો બાકી છે, હજી કેટલું જાય કઈ ખબર નહીં. તો મિત્રો હજી ઢીલ જાય જ છે, હજી અડધે અડધે પોગ્યું એવું લાગે તો છે. હવે એ પતંગ છે ને હાવ એટલી એમથી અમને બતાવી છે. હવે તમને કેમેરામાં કઈ બતાવી હોય એ તો ખબર નહીં. હજી આપણે પૂરો ખાલી કરવાનો છે, વિડીયો પૂરો જોઈએ જ રાખજો આપણે. તે કોને ખબર
જો મિત્રો તાય તમને બતાવે છે પતંગ, આપણે ઝૂમ કરી એક બાજુ બતાય તો જોરી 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 બતાય તો છે છે છે.
સેજ અમથી નાની અમથી મિત્રો બતાવી છે, હજી તોય આપણે ઢીલાઈ ચાલુ છે, હજી એટલું બાકી છે.
તો મિત્રો જો આ બતાય ને તમને આવડી આ આ બસ જો ઈ ટપકું, ઈ ટપકું જ પતંગ છે અને હેઠે કોક બીજાની પતંગ એ શકે છે, એ ઉસ ઉલાળે એને એમ કે કોક પેસ લે, પણ આપણે પેસ નથી લેવાનો, આપણે નવસો મીટર ખાલી કરીને તમને બતાવવાનું છે પતંગ બતાય કે ન બતાય. અત્યારે તો હાવ ઝાખું ઝાખું બતાવવા મળ્યું છે. આપણી પતંગ કટકો થઈને વહી ન જાય એટલો વાર આમ ઉપરથી આવે છે ને ભારે પતંગ બહુ છે.
તો મિત્રો હજી એટલે થોડુંક થોડુંક બાકી છે, હજી કેટલું કંઈક બસો ત્રણસો મીટર હશે હજી. અને પતંગ હજી બતાતી જ નથી. હવે કોને ખબર બધી ઢીલાઈ દેવી પછી બતાય કે ન બતાય. ઢીલાઈ દેવાનું શરૂ જ છે હજી, એટલો રહ્યો છે ખાલી, જો એટલું થોડુંક અમથું જ રહ્યું છે. હું તો ઢીલ દઈને દઈને થાકી ગયો. હવે આપણે છે ને વિવેકભાઈને આપ્યું છે, કેમ કે હું તો થાકી ગયો. કઈ જુગણો ઢીલાઈ દઉં તું હજી ખાલી જ નથી થયો. હજી આ જો વિવેકભાઈ ઢીલાઈ જ દે છે, નકરી ઢીલાઈ જ દે છે.
ઝોળો પડે ને બાવળિયામાં હલવાય છે ડોહી.
અહીંયા થોડાક આમ બાવળિયા છે ને એટલે આમાં થોડી ખલવાઈ જાય છે. તો મિત્રો ફાઇનલી કોકડો આપણો છે ને પૂરો થઈ ગયો છે.
હા,
તો મિત્રો ફાઇનલી આપણો કોકડો ખાલી થઈ ગયો છે. પતંગ તો હાવ જરી ગમથી બતાય, કેમ કે કેમેરામાં નથી આવતી એટલી બતાય છે ને, અમને જેવી તેવી બતાય, કેમેરામાં હાવ કેદ નથી થતી. હવે મિત્રો ખાલી તો કરી નાખ્યો છે, હા
આપણે તો એકવાર કેમેરામાં કેદ કરીને બતાવીએ જોઈએ.
તમને બતાવી તો.
તમે લાઈવ જોયું, આપણે કોકડો ખાલી કરી નાખ્યો. હજી ઢીલ પકડતો હતો કોકડો.
આવી સેજ સેજ મિત્રો, જો તમને અહીંયા બતાય છે, જો નિશાન માર્યું એ સાઈડ બતાય છે. હાવ સેજ સેજ બતાય, હાવ ઝાખી ઝાખી. તો મિત્રો આપણે કોકડો તો આખો ખાલી કરી નાખ્યો ફાઇનલી. દોરી તો દોરી તો અહીંયા બધી પૂરી થઈ ગઈ છે, પણ પતંગ ત્યાં બતાતી નથી. આમ આખે સેજ અવડી આમથી બતાય છે, પણ કેમેરામાં તમે જોયું હશે, હું તમને ફ્લેશબેકનો વિડીયો બતાવી દે, એમાં માર્ક મારવું પડશે ત્યાં સુધી નહીં બતાય, હાવ આશી આશી બતાય.
એ પતંગ શકે જ છે મિત્રો, બતાતી નથી અમને કેમેરામાં, આમ જેવી તેવી હાવ આશી આશી બતાય. ફૂલ ઝૂમ મારવી છે ને તે
અને આ તો ઝોળો પડીને તાઈનો ત્યાં હલવાઈ ગઈ દોરી,
દોરી થોડીક આમ બાવળી આમ હલવાઈ ગયેલી છે મિત્રો, આમ ઢોળો પડે છે.
કટકો થઈને વહી જાય નહીં ને એવી બીક લાગે. બાકી આમ પતંગ તો ઠેઠ કિલોમીટર સુધી આપણે શકાય નહીં.
તો મિત્રો તમે આવું કરે જોયું તો નહીં હોય, કેમ કે મેં આ નવીન કર્યું છે. એટલે આવા નવા વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને એક લાઇક તો જરૂર કરી દેજો, કેમ કે એટલી એટલી મહેનત કરી બધા વિડીયોમાં તોય તમે કંઈ કરતા નથી. એટલે એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ મિત્રો કરી જ દેજો. અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત,
ગુજરાત. અને મિત્રો હવે આને ઉતારવામાં હાંસ પડી જાય એટલે સબસ્ક્રાઇબ કરવા વગર નીકળતા નહીં.
Bye bye. તો મિત્રો આને કઈ ખેહીને તો કઈ ફાયદો છે નહીં, કેમ કે હવે કઈ કામમાં આવવાની નથી. એટલે હવે છે ને આપણે આને મેકી દેવાની છે, જ્યાં જાય ને જે આવશે એ ફાયદા મિત્રો જો જાય છે.
ઉભા રહો, ઉભા રહો, કેમ કે આ હવે એટલી બધી પતંગ આપણે પોગાડી હજી જવો એટલે છે. આપણે ઝૂમ કરીને બતાવી દો, હજી એટલે વધે છે, હાવ નાની એમથી ટપકું જ બતાય છે હાવ.
કેમ કે અમે મિત્રો ઘણી તો ખેહી નાખી છે, આમ ઓલપા ઘૂસવાનું કરી નાખ્યું છે, ઘણી ઘણી અમે ખેહી લીધી છે. તો હવે મિત્રો છે ને આને આપણે દાવા દઈ, જે આવશે એ ફાયદા મિત્રો.
કેમ કે ખેઈ ખેઈને ધરાણ આવે, કરવું હું આપણે.
જય શ્રી રામ.
રામ અદો ગઈ, થોડો થોડો છોકરા થોડો પતંગ લેવા, થોડો થોડો લઈ જા લઈ જા.
મિત્રો ગઈ છે.